આવડે એની માને એના બાવળે એમ ઠોચીને આવતી રહું. ગાડી લઈને મોને છે ને તમારે.
એ એ બાપુ બાપુ પણ હવે નહીં જાય જાય.
આજે તો જાતી જ ઘરમાં એની જોવા મને રોજ રોજ વખો પડે. હું મારા ભાઈને મારા કાકાને ફોન કરું, થોડી વાર ફોન કરું, મને લેવા આવશે મારા ભાઈ. હઈ એવું જ નહીં મારા. હલો કાકા, હું આવું રે. તા શું કહું, તમને ખબર હે, તમારે ગમે મને વાખો પાડ પાડ કરે હે. શું દાડી દાડી ડખો કરવાનો? દાડી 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 દાડી, પણ શું દાડી દાડી ઝઘડા કરવાના હોય? હવે મને મને એકની એક જોડી કપડા પહેરીને ફરું, મને લુગડા નું કહું તો લુગડા નહીં લઈ આલતા. અને અહીંયા લુગડા લેવા તો ધોડી હેડે દિશા નિશા જાય તો લુગડા લેવા, ગાડી લાવી તો ગાડી લઈને ફર ફર કરે, મન ચાય નહીં લઈ જતા. હારું, હું તમે ગમ ના લેવા આવો ને તો હું મારી રીતે ગાડી લઈને આવું છું. આ તો જતી જ રહું ગાડી જાવી લઈ. આ શું દાડી દાડી લે? બેહો શાંતિ સર હો, હું માર પિયર જવું ફરી. દાડી દાડી શું? આ શું દાડી દાડી ના ડખા હોય? આવડે કે ના આવડે એની માને એના બાવળે એમ ઠોચીને આવતી રહું. ગાડી લઈને મોને છે ને તમારે.
એ એ બાપુ બાપુ પણ હવે નહીં જાય જાય જઈશ નહીં હું અને તને વખો નહીં પાડું ગતિ, બરાબર?
વર મારા કાકાને ફોન આવ્યો.
ના
હલો, હા કાકા, હું તો ગાડી લઈને નેહરી જઈશું.
પણ હવે હવે નહીં કઈ કરું, નહીં બોલું બાપુ, નહીં બોલું, નહીં કશું કઈ.
ના, તમે લેવા નહીં આવો, હું તો ગાડી લઈને નેહરી જઈશું, કેનાલે થઈને આવું રહ્યું. બરાબર? કોઈ થાય તો કેતા નહીં મને.
ના ના ચાવી લે.
પણ નહીં આવે, તમે જતા રહો.
પણ હવે કાંઈ કોઈ દાડો કહું ને તો કહેજે.
પણ તમે લુગડાનું દાર હોય તો લુગડાના ઝઘડા કરો.
પણ
લુગડા લેવાનું કહું એટલે દાડી ઝઘડા ઝઘડા. તમે આ નવા નવા પીન ફરો હો, ગાડી લઈને ફરો.
પણ લઈ આલું હવે. ચાલો ના પણ લઈ આલું ને તને તો, પણ તારે જે લુગડો પણ ના, પણ હવે આટલું હવે આટલા દાડો આજના દાડો માફ કરે, હું તને જે જોવે તને લઈ આવીશ.
મન જાવું છે. જેટણ જુએ એટલણ ઝઘડા કરો છો, નહીં કરતા મારા.
ચા કરું છું ઝઘડા? શેના હતા ને ઝઘડા કરું? પણ લુગડા ને
લુગડા લેવાનું નામ આવે એટલે લુગડા હાડી લેવાનું કહું એટલે હે તારે હાડી લેવી, એ તારે આમ લેવું.
પણ લઈ આલું તો પૈસા બાપા. હવે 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 નહીં કરો.
દાડી દાડી પૈસા બાપા તો દાડી કરતા હોય.
હેડ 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 હવે હેડ ને હેડ.
દાડી આનું આ તો દાડી હું વાપરું. લે પકડો દાડી નું તમારા મોઢે તો વાપરી વાપરી આખી જિંદગી કાઢી.
હવે તો નહીં બોલું. હા
શું નહીં બોલું?
હવે
તમારા સ્વભાવને હું ઓળખું છું, બરાબર?
ના પણ નહીં બોલું તને, નહીં વઢવો ને તારા લુગડો ઉગડો જો તો હું લાવેલી તને
તો હાડી લેવા જાવું છે મારે અત્યારે.
તારે અત્યારે સારું હેડો.
શું હારું એ બોલતો દાડી લેવા હેવા કઈ નહીં, મને ખબર છે. હું ખાવા ખાવા બનાવવાની જ નહીં, ખાવા નહીં બનાવું કઈ ના.
કેમ એમ?
જ્યાં સુધી મારે નવા કપડા નહીં આવે એટલે ઘરે હું ઘરનું કામકાજ કરવાની જ નહીં.
પણ ખાવે બાપુ બનાય, છોકરા છે ને ભૂસે મરે ને મુએ મને ભૂખ લાગી છે તો હવારાની વાત નહીં આમ લઈ ચડી છે લુગડા વાદે, બરાબર? પણ હું તો લાયેલું જ બસ ને.
હો.
બસ આખી જિંદગી મારે તો ખાવા બનાવું, તમારા લુગડા ધોવાના, તમને ખવડાવવાનું, બસ એમાં ને એમાં મારી જિંદગી નીકળી ગઈ છે આખો દાડો.
ના રે ના, એમ ને એમ નહીં.
મન જવા દે અને યાર તમે તો વાત મન રીસાડે પછી યાદ આવે ને બધું તો રીસાડે. તમે મને આખો દાડો આ કામ કરવા જ લાવી છે, નોકરાણી બનાવી છે તમારા ઘરની.
ના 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 ના, નોકરાણી નથી, શેઠાણી છે ભાઈ. આજથી શેઠાણી, બરાબર? નોકરાણી આપણે સમજ છે.
શું સમજ છે તમારે કરવા રોટલા ને રોટલા બધું
નોકરાણી. ના ના, શેઠાણી તું, નોકરાણી આપણે સમજ છે કાકા.
રોટલા ને રોટલા તમારે કરવું પડશે. હા.
મારું બેટું બૈરું હવે રીહણું છે, બરાબર? હવે કાંક કરીને તો મનાવવું પડશે, બરાબર? હવે રોટલા ને રોટલા ને એવું બધું કરું તો આટલા બટાકા ડુંગળી આલું છું અને લઈને જવું રહો બૈરા પાસે. તો બૈરું આંજો, એ આંજો, લે ને હવે તો ચાય મેલ.
શું છે?
હું તું તાર તારી ચાય લુગડા નુગડા બધું લાયેલી તું તાર તું કાલે કમ્પ્લીટ.
મન જવા દે, હું કહું હું ખાવા નહીં કરવાની, બરાબર?
તું કે તો પાટણ બાટણ જે આવો ડીસા જાવ, ડીસા જાવ પાટણ, પણ એમ આપણે આપણે ખાવા બનાવડું, બરાબર?
હું નહીં બનાવવાની.
ખાવા તો બનાવવું પડે ને, હવે ખાવા બનાવજો.
મારે વાત આવે એટલે તમને રીહું જ ચડે બધે.
રીહું નહીં સડતી, મને રીહ નહીં સડતી. તું તારે ખાવા બનાવ, બરાબર? આપડે કાલ જાશે, તારે બધી કોઈ કામ હોય, ઈચ્છા આપણે તારી બધી પૂરી કરશે, બરાબર ને? કપડા વિશે
જિંદગી થી જ વાપરું.
પણ હવે લાવી દઉં તો બસ ને.
બટાકા જ ખાવાના રોજ રોજ.
બટાકાનું શાક તો સારું.
આ ગાવડા પેહી ગયા ઘરમાં, ગાવડા તકડો તકડો ઈ નહીં ભળાતું કોઈને.
ગાવડત બજાર આવે એ તો છે.
નાચા વાળી ઝેડું નાખું પછી ગાડી લઈને ફર ફર ને ફર ફર.
તો પણ હું છે ગાડી લઈને છે ફરું?
આ કૂતરા હારા જો બચારા કૂતરા ગાવડા અંદર વળવાઈ જાય. આ ગાય આઈ બે ત્રણ અંદર પેહી ગઈ.
એ તો એટલે શું કૂતરા થી ને શું હું એમ?
એવું તો અમે નથી કીધું, પણ આ કૂતરા તગડે ગાવડા તો તમે તો તગડતાય નથી.
હા તો હું તગડી આવું, પણ આ ખાવા બનાવજો.
સારું તો સારું, બટાકા બાફી ના લો હમણાં.
આ ચાવી મેલતા ઉભો રે હવે.
મેલો પડી ના લાવો, ના લાવો ગાડી ચાવી તમને નહીં આવે.
એ લોક થઈ ગયો ગાડીનો.
ચાવી લાવો ને.
હવે હું લઈને ના, હવે નહીં આલું.